મોરબી શહેરના મચ્છીપીઠ વિસ્તારની અંદર ગત મોડી રાત્રે બે જૂથો વચ્ચે સશસ્ત્ર અથડામણ થયું હતું.
ઓકે.
હાલ બંને પક્ષ દ્વારા સામસામે ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં કુલ સાત આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે.
હમણાં છે ને બધું.
બંને ફરિયાદમાં શેરીમાં સાયકલ એક્ટિવા ચલાવવા બાબતે બાળકને ઠપકો આપવા માથાકૂટ થઈ હોવાનો ખુલાસો થયેલો છે. પોલીસ દ્વારા આઈપીસી ત્રણસો ત્રેવીસ, ત્રણસો છત્રીસ, પાંચસો ચાર, પાંચસો છ બે, એકસો ચૌદ અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધવામાં આવેલ છે. તમામ આરોપીઓની અટકાયત કરી પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે. મોરબી શહેર પોલીસ દ્વારા મચ્છીપીઠ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરીને આરોપીના ઘરમાંથી પથ્થરો, સોડા બોટલ અને એક ધારિયું અને એક ધોકાજક પણ કબજે કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ધ્રવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.